હેલો મિત્રો, આજે આપણે ભણીશું એટર્ની જનરલ વિશે. એટર્ની જનરલ બંધારણના અનુચ્છેદ છોતેરમાં એટર્ની જનરલના પદનો ઉલ્લેખ કરેલો છે. મિત્રો, તે દેશનો સર્વોચ્ચ કાયદા અધિકારી છે. તેની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. લાયકાતો તેની જોઈએ તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ જેટલી એની લાયકાત હોય છે. ભારતનો નાગરિક હોવો જોઈએ. વડી અદાલતમાં પાંચ વર્ષ ન્યાયાધીશ તરીકે કામ કર્યાનો અનુભવ અથવા તો વડી અદાલતમાં દસ વર્ષનો વકીલાતનો તેનો અનુભવ હોવો જોઈએ. એટર્ની જનરલનો કાર્યકાળ સંવિધાન દ્વારા નક્કી કરવામાં આવ્યો નથી. તે ઉપરાંત તેને તેના પદ પરથી હટાવવા માટે પણ કોઈ મૂળ વ્યવસ્થા સંવિધાનમાં કરેલી નથી. તે રાષ્ટ્રપતિની મરજી સુધી પદ પર રહે છે, એટલે કે રાષ્ટ્રપતિ ગમે તે સમયે તેને તેના પદ પરથી હટાવી શકે છે. તે રાજીનામું આપી શકે છે, તે પણ રાષ્ટ્રપતિને આપે છે. પરંપરા એ છે કે જ્યારે સરકાર પોતાનું ત્યાગપત્ર આપે છે ત્યારે તેને પણ ત્યાગપત્ર આપી દેવાનું હોય છે, કેમ કે તેની પણ નિમણૂક સરકારની ભલામણથી જ થયેલ હોય છે. સંવિધાનમાં તેનો પગાર નક્કી કરેલ નથી. રાષ્ટ્રપતિ દ્વારા વખતો વખત જે નક્કી થાય તે તેને ચૂકવાય છે. તે ઉપરાંત તેના કાર્યો, તો મિત્રો, રાષ્ટ્રપતિ દ્વારા તેને સોંપવામાં આવેલ કાયદા સંબંધિત બાબતોમાં ભારત સરકારને સલાહ આપવી. એવા તમામ મામલાઓ કે જે ભારત સરકાર સંબંધી હોય તેમાં ભારત સરકાર તરફથી સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોમાં રજૂઆત કરવી. જ્યારે રાષ્ટ્રપતિ દ્વારા અનુચ્છેદ એકસો તેતાલીસ અંતર્ગત સર્વોચ્ચ અદાલતને કોઈ સંદર્ભ સોંપવામાં આવે ત્યારે ભારત સરકારનું સર્વોચ્ચ અદાલતમાં પ્રતિનિધિત્વ કરવું. બંધારણ દ્વારા કોઈ કાયદા દ્વારા રાષ્ટ્રપતિ દ્વારા તેને સોંપાયેલ કાનૂની કાર્યો અને ફરજોનું વહન કરવું. મિત્રો, આ તો આ ઉપરાંત પણ જોવા જઈએ તો તેના એટર્ની જનરલ વહીવટી ફરજોના પાલન માટે તેને દેશના વિસ્તારમાં આવેલી તમામે તમામ અદાલતોમાં પ્રેક્ષક બનવાનો અધિકાર છે. આ ઉપરાંત તેમને વિશેષ અધિકાર પણ આપેલો છે. તેનો તેઓ સંસદના બંને ગૃહોમાં હાજર રહી શકે છે, બોલી શકે છે અને તેમની કાર્યવાહીમાં ભાગ પણ લઈ શકે છે. તેઓ સંસદની સંયુક્ત બેઠકમાં અને કોઈ સંસદીય સમિતિની કામગીરીમાં પણ ભાગ લઈ શકે છે, પરંતુ આ બધામાં તેઓ મતદાનનો અધિકાર ધરાવતા નથી. તેઓ સંસદ સભ્યોને મળતા તમામ વિશેષ અધિકારો ધરાવે છે. પછી બીજું મિત્રો એ કે મહાન્યાયવાદી સરકારના પૂર્ણકાલીન વકીલ નથી, એટલે કે એટર્ની જનરલ છે સરકારના પૂર્ણકાલીન વકીલ નથી. તેઓ સરકારની કર્મીઓની શ્રેણીમાં નથી આવતા, તેથી તેઓ પોતાનો ખાનગી વકીલાતનો વ્યવસાય કરી શકે છે. વિશેષ અધિકારોથી આગળ એટર્ની જનરલના હોદ્દા સંબંધિત ચોક્કસ મર્યાદાઓ પણ નક્કી કરાઈ છે, જે નીચે મુજબ છે. તેઓ ભારત સરકાર વિરુદ્ધ કોઈ સલાહ કે વિશ્લેષણ ના આપી શકે. પછી ભારત સરકારની મંજૂરી સિવાય તેઓ ફોજદારી કાર્યવાહીમાં કોઈ આરોપ કે બચાવ ન કરી શકે. પછી મિત્રો છે, ભારત સરકારની મંજૂરી સિવાય તેઓ કોઈ કંપની અથવા નિગમના નિર્દેશકનો હોદ્દો સ્વીકારી શકે નહીં. એટર્ની જનરલ સિવાય ભારત સરકારના અન્ય કાયદા અધિકારીઓ પણ હોય છે, પણ એટર્ની જનરલના તાબા હેઠળના કાયદા અધિકારીના હોદ્દાને મહાધિવક્તા કહેવાય છે. તે દેશના દ્વિતીય કાયદા અધિકારી છે. તેમનો કાર્યકાળ ત્રણ વર્ષનો છે. તે સિવાય અધિક અપર મહાધિવક્તાઓ એટલે કે એડિશનલ સોલિસિટર જનરલ ના હોદ્દા પણ તૈયાર કરાયેલ છે. આ તમામ કાયદા અધિકારીઓને મહા ન્યાય ન્યાયવાદી એટલે કે એટર્ની જનરલ તેમની વહીવટી ફરજોના વહનમાં મદદરૂપ થાય છે. જોકે નોંધવું જરૂરી છે કે આમાં નોંધવું એ રહ્યું મિત્રો કે મહાધિવક્તા અને અધિક મહાધિવક્તાઓના હોદ્દાઓ વિશે બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી. તે એટર્ની જનરલની મદદ માટે જ સરકાર દ્વારા નિમેલા હોય છે અધિકારીઓ. તેમનું બંધારણમાં તેમનો કોઈ ઉલ્લેખ નથી.